તો ભાવનગર જેસર તાલુકાના માતલપર ગામની પ્રાથમિક શાળાના બાળકોને ભારે વરસાદને કારણે રજા આપવામાં આવી. અહીં શાળામાં રજા જાહેર કરાઈ. ભારે વરસાદની આગાહીને પગલે શાળામાં ચાલુ વરસાદે સ્કૂલ સમય પહેલા વાલીઓને જાણ કર્યા વગર બાળકોને રજા આપી દેવામાં આવી. પ્રાથમિક શાળાના આચાર્ય અને સંચાલકોની જવાબદારી બનતી હોય છે કે જ્યારે ભારે વરસાદ હોય ત્યારે બાળકોને સુરક્ષિત શાળામાં જ સાચવી અને વાલીઓને જાણ કરવામાં આવે. પરંતુ જેસર તાલુકાના માતલપર ગામની પ્રાથમિક શાળાની આ બેદરકારી કહી શકાય કે ચાલુ વરસાદમાં સ્કૂલના સમય પહેલા જ એકથી છ ધોરણના વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી. વાલીઓએ સવાલ ઉઠાવ્યા કે ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ દૂર દૂરથી શાળા આવતા હોય છે, જો કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? આ પ્રશ્ન ઊભો થાય છે. એક વાલીએ આ અંગે સરપંચને ફરિયાદ કરી છે. બાળકોને આ રીતે રજા આપી દેવાતા કોઈ ઘટના બને તો કોણ જવાબદાર, તેને લઈને અહીં રોષ જોવા મળી રહ્યો છે. સરપંચે વાલીની ફરિયાદ બાદ આચાર્ય સાથે વાત કરી છે. તો જેસરની માતલસર ગામની શાળા કે કે જ્યાં એકથી છ ધોરણના બાળકોને વરસાદને કારણે રજા આપી દેવામાં આવી, વાલીઓને જાણ કર્યા વગર તેમને ઘરે મોકલી દેવામાં આવ્યા. પ્રાથમિક શાળાના આચાર્ય અને સંચાલકોની જવાબદારી હોય છે કે ભારે વરસાદ હોય ત્યારે બાળકોને સુરક્ષિત રીતે સાચવી અને વાલીઓને જાણ કરવી જોઈએ.